સારો સમય આવતા પહેલા મળે છે આ સંકેત. એવું કહેવાય છે કે આપણા જીવનમાં જ્યારે પણ સારો કે ખરાબ સમય આવવાનો હોય તો પ્રકૃતિ સંકેત જરૂર આપે છે, પણ ક્યારેક આ સંકેતોને આપણે સમજી શકતા નથી, કારણ કે એ વસ્તુઓ વિશે આપણને વધુ માહિતી હોતી નથી. આવામાં આજે અમે તમને કેટલાક આવા જ સારા સમયના સંકેત વિશે બતાવીશું, જેને જાણ્યા પછી તમને સારો સમય આવવાનો સંકેત સમજમાં આવવા માંડશે. તો આવો જાણીએ શું છે એ સંકેત. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વ્યક્તિનો સારો સમય શરૂ થતા પહેલાં તેને અનેક પ્રકારના સંકેતો મળે છે. આમાં સૌથી મોટી નિશાની એ છે કે વ્યક્તિને સારા સપના આવવા લાગે છે. સપનામાં વ્યક્તિ ભગવાનના દર્શન, ખજાનો, વૃક્ષ, છોડ, હરિયાળી વગેરે વસ્તુઓ જોવા લાગે છે. જો તમારી સાથે પણ આવું થાય છે તો સમજી લો કે જલ્દી જ દેવી લક્ષ્મી તમારા પર મહેરબાન થવાના છે. તો નંબર 1, જો તમને રસ્તામાં ક્યાંક જતી વખતે તમારી જમણી તરફ વાંદરો, કૂતરો અથવા સાપ દેખાય છે તો તે તમારી પાસે પૈસા આવવાના સંકેત છે. નંબર 2, જો તમને સવારે ઉઠતાની સાથે જ પૂજાના નાળિયેરની ઝલક જોવા મળે છે તો તેનો અર્થ એ છે કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે. નંબર 3, જ્યારે પણ તમે તમારા ઘરની સામે આકડાનું ઝાડ ઉગતું જોવા મળે તો સમજી લો કે તમારો સારો સમય આવવાનો છે. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 4, જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર નીકળી રહ્યા હોય અને કોઈ વ્યક્તિ હાથમાં પાણીથી ભરેલું વાસણ દેખાય તો તે સમૃદ્ધિનો સંકેત છે. નંબર 5, જો તમારા ઘરમાં દરવાજે આવીને ગાય ભાંભરે છે તો તે ઘરમાં સુખ સમૃદ્ધિનું નિશાન છે. આવી સ્થિતિમાં જ્યારે ગાય ઘરે આવે ત્યારે તેને રોટલી ખવડાવો. નંબર 6, જો તમે કોઈ મહત્વપૂર્ણ પ્રવાસ પર જવાના છો અને ઘરની બહાર નીકળતા જ તમને યાદ આવે કે તમે કેટલીક વસ્તુઓ ભૂલી રહ્યા છો તો તે ખરાબ સમયને ટાળવાનો સંકેત માનવામાં આવે છે. નંબર 7, જો તમને રસ્તામાં કોઈ સિક્કો પડેલો જોવા મળે તો સમજી લેવું કે ઉધાર આપેલા પૈસા તમને જલ્દી જ પાછા મળવાના છે. આ ઉપરાંત તે મજબૂત નાણાકીય સ્થિતિ અને લાભનો પણ સંકેત છે. નંબર 8, જો પૂજા દરમિયાન ભગવાનની મૂર્તિ પર મૂકેલું ફૂલ કે પાન તમારી સામે પડે છે તો તેનો અર્થ એ છે કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને જલ્દી જ તમારી મનોકામના પૂર્ણ થશે. નંબર 9, જોબ કે ઇન્ટરવ્યૂ આપતી વખતે જો તમને ગાય કે નાળિયેર દેખાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે.
નંબર 10. જો તમે તમારી આસપાસ રંગબેરંગી પતંગિયા જોવો તો તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. એવું પણ માનવામાં આવે છે કે સારા સમય શરૂ થાય તે પહેલાં જ વ્યક્તિને ભવિષ્યનો ખ્યાલ આવવા લાગે છે. આટલું જ નહીં, ભવિષ્ય વિશે કરવામાં આવતી અટકળો સાચી સાબિત થવા લાગે છે. નંબર 11. કહેવાય છે કે જ્યારે વ્યક્તિનો સારો સમય શરૂ થવાનો હોય છે ત્યારે તે ઉત્સાહિત થઈ જાય છે. વ્યક્તિ ખુશ થવા લાગે છે. વ્યક્તિની અંદર ઉર્જા અને ખુશીની લાગણી શરૂ થાય છે, જે વ્યક્તિ માટે સારા સમયનું સૂચક છે. નંબર 12. એક માન્યતા એવી પણ છે કે સારો સમય આવે તે પહેલાં ઘરના ઝાડ કે છોડ લીલાછમ થઈ જાય છે. કહેવાય છે કે ખાસ કરીને તુલસીનો છોડ ખૂબ જ સુંદર અને લીલો થવા લાગે છે. સાથે જ ઘરમાં વાવેલું કેળાનું ઝાડ પણ આકર્ષક લાગે છે. આને ઘરમાં શુભ સમય આવવાનું સંકેત માનવામાં આવે છે. નંબર 13. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમને દરેક જગ્યાએથી માન અને પ્રશંસા મળવા લાગે છે તો સમજી લો કે વ્યક્તિ માટે સારો સમય શરૂ થવાનો છે. તે તમારા માટે ભાગ્યશાળી રહેશે. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.